રાજકોટના કુવાડવા નજીક સણોસરા ગામે રહેતા રાજકોટ તાલુકા પંચાયતના ચેરમેન ચેતન ચંદ્રેશભાઈ કથિરિયા, ઉંમર પાંત્રીસ, પ્રજાસત્તાક પર્વની સવારે ગ્રામ પંચાયતના ગેટની નજીક ગામના જ રહેવાસી ઇલિયાસ રહીમભાઈ સેરેસિયાને લોખંડના પાઇપથી હુમલો કરી માર માર્યો હતો. રાજકોટના કુવાડવા નજીક સણોસરા ગામે રહેતા તાલુકા પંચાયતના ચેરમેન ચેતન કથિરિયા પ્રાથમિક શાળાએ ધ્વજવંદન કરીને ઘરે જવા ગામના ડાયાભાઈ ફાંગાલિયાના મોટરસાયકલમાં બેસીને જતા હતા, ત્યારે ગ્રામ પંચાયતના ગેટ પાસે જ ઇલિયાસ તેમને આંતરિક ગાળો દઈ લોખંડના પાઇપથી હુમલો કરી દીધો હતો. આ ઘટનામાં ચેતન કથિરિયાના પગમાં અને હાથમાં ઈજા થતાં કુવાડાના ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તબીબી નિદાન થતાં હાથમાં અંગૂઠામાં ફ્રેક્ચર થયાનું જણાવ્યું હતું.
પહેલાં એની સાથે એક છેડતી બાબતની માથાકૂટ થયેલી, તો મારા નાના ભાઈના મિસિસની એને છેડતી કરેલી, એટલા માટે અમારે એકબીજા સામે ફરિયાદ થયેલી અને એને જે જૂનો ખાર રાખી કાર્યક્રમ પૂરો કરીને અમે ઘર તરફ જતા હોય, બાઇકની પાછળ બેઠેલ, તો એ ઈસમ બાઇક રોડ ઉપર રાખી અને મારી ઉપર લોખંડના પાઇપ વડે સીધો હુમલો કરવા આવેલ. એનું ઇલિયાસ રહીમભાઈ શેરસિયા નામ છે અને અસામાજિક તત્વો છે અને વારંવાર આખા ગામને બાનમાં લે છે. કાલે ગિરિરાજ હોસ્પિટલમાં કુવાડવા દાખલ થયા હતા. મને બે બે જણા હોસ્પિટલે લઈ ગયા હતા અને ત્યાં સારવાર લઈ અને અમે ફરિયાદ કુવાડવા પોલીસ સ્ટેશને આપેલી છે.
ચેતનના નાના ભાઈના પત્ની સાથે પણ અગાઉ આ શખ્સે બીભત્સ ચેનચાળા કર્યા હતા. અગાઉ પણ આ શખ્સ સામે પોલીસ ફરિયાદ કરાઈ હતી. પોતાના પર હુમલાની ઘટના અંગે ચેતન કથિરિયાએ પોલીસ કમિશનરને પણ રજૂઆત કરી છે. આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની તાલુકા ભાજપ અગ્રણીઓ માંગ કરી છે. બનાવ અંગે કુવાડવા પોલીસ સ્ટેશનના પીઆઈ બીવી રજિયા સહિત સ્ટાફ હોસ્પિટલ પહોંચી ચેતન કથિરિયાના ફરિયાદ પરથી આરોપી ઇલિયાસ વિરુદ્ધ બીએનએસની કલમ એકસો પંદર, એકસો સત્તર, ત્રણસો બાવન જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરી તેની શોધખોળ હાથ ધરી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.